રાપર લોહાણા મહાજનની મળેલી મહત્વની બેઠકમાં પ્રી વેડિંગ શૂટિંગ પ્રથા બંધ કરવાનો ઐતિહાસિક નિર્ણય લેવાયો. રામનવમીની ઉજવણીનું આયોજન કરાયું. હવે છે રાપરથી મારા પ્રતિનિધિનો એક વિસ્તૃત અહેવાલ. રાપર લોહાણા સમાજની જનરલ મિટિંગમાં પ્રી વેડિંગ શૂટિંગ બંધ કરવાનો ઐતિહાસિક નિર્ણય લેવામાં આવ્યો હતો. મહાજનના પ્રમુખ રાજેશભાઈ ચંદેના અધ્યક્ષસ્થાને મિટિંગ મળી હતી, જેમાં દરિયાલાલ જન્મજયંતિ 10/4ના તથા રામનવમી તારીખ 17/4ના ધામધૂમથી ઉજવવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. ત્યારબાદ દરિયાલાલ જયંતિના મહાપ્રસાદના દાતા તરીકે ધરમસિંહભાઈ અમુલખભાઈ પુજારા પરિવાર તથા 1 વર્ષ માટે દિવેલના દાતા પ્રવીણભાઈ મંગળજીભાઈ પુજારા, મનીષભાઈ અંબાલાલ પુજારા રહેશે. સત્યનારાયણ ભગવાનનું મંદિર જે હાલ લોહાણા સમાજની વાડીમાં છે તેની સ્થાપના દરિયાસ્થાન મંદિરે કરવી તેવું પણ નિર્ણય લેવામાં આવ્યો હતો. ત્યારબાદ ખાસ કરીને પ્રી વેડિંગ શૂટિંગ પ્રથા બંધ કરવાનો ઐતિહાસિક નિર્ણય લેવામાં આવ્યો હતો. મિટિંગનું સંચાલન મહામંત્રી પ્રભુલાલ રાજદે દ્વારા કરવામાં આવ્યું હતું. આવકાર ઉપપ્રમુખ વિપુલ રાજદે દ્વારા કરવામાં આવ્યો હતો. આભાર વિધિ ખજાનચી પારસ માણેક દ્વારા કરવામાં આવી હતી. ખાસ કરીને શાંતિ નિકેતન ફાઉન્ડેશન તથા રાપર લોહાણા મહાજન દ્વારા 11 પ્રકારના બ્લડ ટેસ્ટ કેમ્પનું આયોજન આગામી સમયમાં કરવામાં આવશે તેવી પણ જાહેરાત રસિકલાલ અદવાણી દ્વારા કરવામાં આવી હતી. આ મિટિંગમાં રાજેશભાઈ ચંદે, રસિકલાલ આદવાણી, કાંતિલાલ નાથાણી, મુકેશભાઈ ઠક્કર, ભોગીલાલ મજીઠિયા, વસંતલાલ આદવાણી, વિપુલભાઈ રાજદે, પ્રભુલાલ રાજદે, જયેશ મજીઠિયા, પારસ માણેક, પ્રફુલ ચંદે, ચાંદભાઈ ભીંડે, ભાવિન કોટક, મેહુલ રૈયા, જય ચંદે, વિશાલ વિરાણી, જયદીપ માણેક, દિનેશ ચંદે, હસમુખભાઈ રૈયા સહિતના ઉપસ્થિત રહ્યા હતા. વ્યવસ્થા ભરત કોટકે તથા વિપુલ સદ્દે સંભાળી હતી એમ AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા પારસ માણેકે જણાવ્યું હતું.